આજથી અંદાજે ચારસો પંચોતેર વર્ષ અગાઉ ભુજની સ્થાપના થઈ હતી, ત્યારે રાજપરિવારના દરબારગઢમાં ટીલા મેડીમાં બનેલા મંદિરમાં દર વર્ષે નવરાત્રિમાં પાંચમના દિવસે ચામર પૂજા યોજવાની શરૂઆત કરવામાં આવી હતી. રાજાશાહી સમયમાં પાંચમના દિવસે અહીં માતાજીની પૂજા કરી મોરપંખથી બનેલા ચામરને ધારણ કરી માતાના મઢ માટે ચામર યાત્રાનું પ્રસ્થાન કરતા હતા, જે પરંપરા આજે પણ યથાવત રાખવામાં આવી છે. દરબારગઢ ખાતે આવેલી ટીલામેડી ખાતેના મહામાયા મંદિર, કે જે કચ્છના રાજપરિવારના એક જ મહામાયા છે, ત્યાંથી પત્રી ચામર પૂજાની શરૂઆત થાય છે. આજે ચામર પૂજા કર્યા બાદ માતાના મઢ ચામર યાત્રા જાય છે અને સાતમની રાત્રે આ યાત્રા માતાના મઢ આશાપુરા મંદિર ખાતે પહોંચશે અને આઠમના રોજ માતાના મઢ ખાતે પત્રી વિધિ યોજાશે.
સર્વેને આશા આસો નવરાત્રિની પાંચમની શુભકામનાઓ. અને આ જે ચામર પત્રી વિધિ શરૂ થાય છે, ચામર જાત્રા જાતર કહેવાય, એ અહીંયા ટીલા મેડી જ્યાં મહામાયા, એકમાત્ર મહામાયા છે અહીંયાના કચ્છ રાજના સર્વે પરિવારના એક જ મહામાયા છે, અહીંયાથી શરૂઆત થાય છે અને ચામર જાત્રા જાય છે માતાના મઢ, ચામર જાત્રા જાય છે આશાપુરા મંદિર ભુજ, અને સાતમની રાત્રે ત્યાં પહોંચશે આશાપુરા માતાના મઢ અને આઠમના પત્રીવિધિનું કાર્યક્રમ યોજાશે.
અત્યારે આપણે જોઈએ છીએ કે નવરાત્રિ, આસોમિયા નવરાત્રિની પરંપરા મુજબ પાંચમને દિવસે ટીલામેડી પ્રાગમહેલમાં માતાને મઢ જવા માટે એ ચામર પૂજા કરી અને ટીલામેડીમાં મહામાયાના આશીર્વાદ લઈ અને ચામર યાત્રા શરૂ થાય છે. જૂની પરંપરા મુજબ પાંચમ એટલે રાખવામાં આવે છે જ્યારે રથમાં જતા અને સાતમે દિવસે ત્યાં પહોંચતા, પણ એ પરંપરા આજે પાંચમને દિવસે એ ચામર પૂજા એ યથાવત રાખવામાં આવી છે. અને ચામર પૂજા એટલે ચામર એ એક જાતનો વીંઝણો કહેવાય. વીંઝણો એટલે કે માતાજીને આપણે એક ક્ષમા પ્રાર્થના કરીએ અને નિર્વિઘ્ને દરેક કાર્ય જે પૂરું થાય આપણું નવરાત્રિના અનુષ્ઠાનનું, એ એના માટેની એક મહાપૂજા માતાને મઢ અને ભુજ આશાપુરા મંદિર કરવામાં આવે છે. અને જ્યારે ચામર લઈને જ્યારે રાજ પરિવારના જે સભ્ય પધારે છે તે પૂજા સ્થળથી ઉઘાડા પગે માતાને મઢ અને ભુજ આશાપુરા મંદિર આવી અને ચામર અને પત્રી વિધિ કરી અને પત્રી નામની વનસ્પતિ ચડાવી અને માતાજીના જે સ્વયં જે પત્રી સ્વરૂપે આશીર્વાદ મળે છે એ સ્વીકારે છે. અને આ રીતે એક માતાજીના કચ્છ ઉપર આપણા માટે વિશેષ આશીર્વાદ મળતા રહે અને સુખાકારી થાય એવી પ્રાર્થના.